નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ 1300થી 1658, જામજોધપુર 1350થી 1601, જેતપુર 836થી 1641, સાવરકુંડલા 1430થી 1608, જસદણ 1450થી 1651, અમરેલી 882થી 1670, બાબરા 1595થી 1671, ધ્રોલ 1180થી 1500, ગોંડલ 1111થી 1621, જામનગર 1150થી 1570, બોટાદ 1450થી 1627, કાલાવડ 1460થી 1600.